દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે ગઈકાલે સાંજે એક દુઃખદ ઘટના બનવા પામી હતી, જેમાં ત્રણ માળનું મકાન ધરાશાયી થતા તેમાં ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા હતા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયાની મેન બજાર પાસે ગગવાની ફરી વિસ્તારમાં આવેલા અશ્વિનભાઈ જેઠાભાઈ કણઝારિયાનું મકાન જે વર્ષો જૂનું હોય, હાલ સમગ્ર દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો હોય એના પગલે આ મકાનના ત્રણે ત્રણ માળાની છત ધરાશાયી થવા પામી હતી. આ ગંભીર ઘટના ગઈકાલે સાંજે 6 વાગ્યા આસપાસ બનતા સમગ્ર ખંભાળિયા પંથકમાં અરેરાટી મચી જવા પામી હતી. આ ઘટનામાં ત્રણ લોકો કાટમાળ નીચે દટાયા હતા, તો અન્ય સાત જેટલા લોકોનો ચમત્કારિક રીતે બચાવ થવા પામ્યો હતો. કાટમાળ નીચે દબાયેલા ત્રણ લોકો, જેમાં એક કેસરબેન જેઠા કણઝારિયા, તેમની ઉંમર વર્ષ 65 હતી, પ્રીતિબેન અશ્વિન કણઝારિયા, જેમની ઉંમર વર્ષ 13 અને પાયલબેન અશ્વિન કણઝારિયા, જેમની ઉંમર વર્ષ 17, તે તમામ કાટમાળ નીચે દબાયેલ લોકોને બચાવવા તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને એનડીઆરએફની ટીમ દ્વારા 6 કલાકની જહેમત બાદ કાટમાળ નીચે દબાયેલા તમામ ત્રણ લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા, પરંતુ કમનસીબે ત્રણે ત્રણ લોકોનું આ ગંભીર ઘટનામાં મૃત્યુ થવા પામ્યું હતું. આ રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ, એસડીએમ, ડીવાયડીપી, પીઆઈ, પીએસઆઈ, મામલતદાર, ચીફ ઓફિસર સહિત તમામ ધોધમાર વરસાદ હોવા છતાં પણ ખડે પગલે રહ્યા હતા. સમગ્ર ઓપરેશન દરમિયાન ધોધમાર વરસાદ પડી રહ્યો હોય, જેને પગલે ઓપરેશન લાંબુ ચાલ્યું હતું.
आपका नाम?
मैं इंस्पेक्टर विपिन कुमार, 6 NDRF Vadodara. ये टीम 6D 60 battalion NDRF Vadodara से जैसे ही हमें सिविल प्रशासन द्वारा सूचना मिलती है कि द्वारका में वो खंभालिया डिस्ट्रिक्ट, खंभालिया तहसील में 3 मंजिल इमारत गिर गई है, जिसमें 3 व्यक्ति फंसे हुए हैं। तो जैसे ही हमें सूचना मिलती है, हमारी टीम इंसिडेंट साइट पर पहुंचती है और रेस्क्यू ऑप्स स्टार्ट करती है।
कितनी देर तक ये रेस्क्यू चला है?
ये रेस्क्यू ऑपरेशन लगभग 5 से 6 घंटे चला, जिसमें हमने 3 विक्टिम निकाल लिए हैं।
आपकी टीम में कितने मेंबर हैं यहाँ पे?
हमारी टीम में 30 मेंबर हैं। CSSR operation हमने रेस्क्यू किया, जिसमें 3 विक्टिम निकाले गए हैं।
જૂનું મકાન હતું, અમે એમાં રહેતા હતા અને ઓચિંતાનું અમે ઉપર કામ કરતા હતા એટલે અવાજ આવ્યો ઘર ઘરતો. ત્રણ જણા નીચે હતા, પાંચ જણા ઉપર હતા અમે. તો અમે ઓલા બીજા રૂમમાં નીકળી ગયા. પછી પડ્યા પછી તો કાંઈ થાય નહીં, ધડધડાટી થઈ નીચે, પછી નીકળી ના આવ્યા નીચે.
હજી અંદર કેટલા લોકો છે?
અંદર હજી ત્રણ લોકો છે, બચાવગીરી ચાલુ છે, કામગીરી હજી.
કોણ કોણ છે અંદર?
મારી બા છે અને મારી બે દીકરીઓ છે.
જી સર.
Doctor Ketan V Bharati, resident medical officer, general hospital, Khambhalia. આથી આજે રોજ ખંભાળિયામાં શહેરી વિસ્તારમાં એક મકાનની છત ખસી પડતા ત્યાં ત્રણ લોકોના મૃત્યુ થયેલ છે. ત્યાંથી રેસ્ક્યુ કરી અને અહીંયા સારવાર માટે લાવેલા હતા, પણ એ ત્રણેય મૃતદેહ જ આવેલા હતા અને અમારા દ્વારા તેને તપાસી એ મૃત હતા, મૃત જાહેર કર્યા છે. અફસોસ છે કે અમે એને સારવાર આપી ન શક્યા અને કંઈ કરી ન શક્યા.
સાહેબ, શું નામ હતું એમનું?
એ હતા, એક છે કેસરબેન જેઠાભાઈ, બીજા છે પાયલબેન અને ત્રીજા પ્રીતિબેન. આ ત્રણેય એક જ પરિવારના, કંજારિયા પરિવારના છે અને એ ત્યાંથી આવેલા હતા.
રિપોર્ટર ઘનશ્યામસિંહ વાઢેર, દેવભૂમિ દ્વારકા.